નડિયાદ શહેરના કોલેજ રોડ અને ઉત્તરસંડાથી પસાર થઈ રહેલા દાંડી માર્ગ પર પડેલા મસમોટા ખાડાને લઈ અહીંથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓને અનેક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. ત્યારે સમગ્ર બાબતે નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ હાર્દિક ભટ્ટ દ્વારા જવાબદાર અધિકારીઓને રજૂઆત કરવામાં આવી હતી, જે બાદ ગણતરીના સમયમાં જ આ રોડની મરામતની કામગીરી હાથ ધરવામાં આવી છે. જે બદલ નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ હાર્દિક ભટ્ટ દ્વારા અધિકારીઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
એના અનુસંધાનમાં એના અનુસંધાનમાં અમે ફોટા પાડી અને સંકલન અધિકારીને, એટલે આ ડિપાર્ટમેન્ટ જેનું છે દાંડી ખાતાને અમે રજૂઆત કરી હતી, જેના અનુસંધાનમાં અધિકારીએ હજુ ચોવીસ કલાક પૂર્ણ નથી થયા અને એક ટેમ્પરરી વરસાદને જેવો બંધ થશે, પાણી આવતું બંધ થશે એ વખતે સરખો રોડ તો બનાવશે, પણ અત્યારે હાલ પૂરતું લોકોને તકલીફ ના પડે એટલે એકવાર આ રોડ ઉપર, આગળ ઉત્તરસંડા રોડ ઉપર અને એક્સપ્રેસ હાઈવે જે રિંગ રોડ ચાલુ છે એ રિંગ રોડ ઉપર એ લોકો અત્યારે એકવાર લેવલિંગ તો કરી જ દે છે. માટે હું આ દાંડી વિભાગના અધિકારીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એક જ ફોન ઉપર અધિકારીઓ દોડી અને પબ્લિક માટેનું નડિયાદ નગરજનોને ફરતા આવતા જતા લોકોને તકલીફ ના પડે તે માટેનું કાર્ય કર્યું છે. વરસાદ પડશે તો ફરી પણ એ લોકો આપણને આ રીતનું મદદ કરવા તૈયાર છે, પણ જેવો વરસાદ બંધ થશે તેવું તરત જ આ રોડ આની ઉપર સરખો વ્યવસ્થિત કરી દેશે, જેની એમણે અમે ખાતરી આપી છે અને અમે ફરી એ અધિકારીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય મહારાજ.